જય જગન્નાથ મિત્રો, કેમ છો બધા? આવ્યા છો તો પહેલાં મારા વાલા subscribe કરી નાખો ને, એ આનંદ આખો અલગ જ હોય હો. અને હવે આપણે બ્લોગનો આનંદ લઈએ. તો બધા જો ધીમે ધીમે કામે લાગી ગયા. મારી બા જેવા જાત્રામાંથી આવ્યા એટલે ઘઉં ચોખા સાફ કરવા ખુશીબેન હારે બેસી ગયા. પછી બપોરનો સમય થઈ ગયો એટલે આખું ઘર બેસી ગયું જમવા બધા હારે. અને પછી સાંજનો જેવો સમય થયો એટલે બધા હેઠે આવ્યા. તમને એમ થતું અંધારાના કેમ બેઠા, પણ જાણે એ બધા મને વળાવા આવ્યો ને એવો મને અનુભવ થતો હતો, કારણ કે ધોવાનો તો ભોં ટાંકો, કારણ કે વાયસ આવવા મળી હતી, નવો વરસાદનું પાણી આવ્યું એટલે નક્કી કર્યું ધોઈ નાખી. ઉપરના ટાંકા તો મારો વજન ખમે નહીં, એટલે હું ભોં ટાંકો બેસી ગયો ધોવા, કારણ કે નાના ટાંકા હતા ઉપર નહીં તો નાનો ભાઈ ધોવા નતો. અને પછી લાગી તે ભૂખ, એટલે અમારા ખુશીબેન જો મગફળીને એવી મસ્ત શેકવા મળ્યા. અને અમારા આસ્થાબેન ખાલી એનો અનુભવ, એને આંખ તો તમે જોવો, જેણે અંદરનો આનંદ ઉતરી ગયો હોય ને એવી આંખો કરે છે, એવું એને મકાઈ ભાવી ગયો. અને એને જોતા તો હાલું મને મન થઈ ગયું. અને પછી તો હું ગયો જાગુ પાસે, જાગુને કીધું મારી હાટું મકાઈ શેકી નાખ. અને એ મકાઈ શેકા ભેગી પછી એની ઉપર જો ભાઈ મીઠું અને લીંબુ લગાડીને આનંદ આવી ગયો. ચાલો મારા મિત્રો બધા મકાઈ ખાવા માટે, તમને પણ.